વાલા ભક્તજનો, વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, જેમની પાસેથી અમે ગુરુ મંત્ર લીધો, સંતોની પાસે બેસી બેસીને એ ધર્મકુળનો મહિમા અદ્ભુત પીધો, અદ્ભુત પીધો. સંતોએ વર્ષો સુધી અમને ધર્મકુળનો મહિમા પાયો. વાલા ભક્તજનો, એ ધર્મકુળને આશરે હું અને તમે આજ બેઠા છીએ. એ ધર્મકુળના ચરણમાં હું અને તમે આજ આજ્ઞામાં રહીને કાર્ય કરીએ છીએ. એ ધર્મકુળ આપણને ભગવાન સ્વામિનારાયણની રગે રગની માહિતી આપે, સત્યની. કારણ કે ધર્મકુળની રગે રગમાં ભગવાન સ્વામિનારાયણનું લોહી વહે છે, ભગવાન સ્વામિનારાયણનું લોહી વહે છે. વાલા ભક્તજનો, એ ધર્મકુળ છે અને એ ધર્મકુળની આજ્ઞામાં આપણે રહીશું તો આપણે સાધન ઓછા કર્યા હશે ને તોય ભગવાન સ્વામિનારાયણ આપણને તેડી જાહે, તેડી જાહે. વાલા ભક્તજનો, ધર્મકુળ બહુ દયાળુ છે, બહુ દયાળુ છે, બહુ દયાળુ છે. એક વખત અમે વડતાલ ગયા વાડીએ, રાત્રે 11, 11:30નો સમય થયો. તો મહારાજશ્રીને ખબર પડી હરિભક્તો આવ્યા છે. મહારાજશ્રીએ તરત જમવાનું તૈયાર કરાવડાવ્યું કે મારા ભક્તજન કોઈ પણ વડતાલ આવે તો એ જમ્યા વગર સુવે નહીં. પછી સમય ભલે રાત્રે 12નો થયો હોય કે 11નો થયો હોય કે 1નો થયો હોય, વાલા ભક્તજનો, રાત્રે અમને 11 વાગે ફરી બનાવડાવીને જમાડ્યા. આ મહારાજશ્રી, આ દયાળુતા. વાલા ભક્તજનો, આ ધર્મકુળને છોડશે ને તો આપણું કલ્યાણ બગડી જાહે, કલ્યાણ બગડી જાહે. આંખમાં આંસુ સાથે કહું છું કે આ ધર્મકુળને છોડશું ને તો આપણું કલ્યાણ બગડી જાહે. ઝંઝાવાતી પવનો તો ભલે વાતા રે, ઝંઝાવાતી પવનો તો ભલે વાતા રે. પવનનો પણ એક સ્વભાવ છે ઝંઝાવાત કરવાનો, પણ આપણો સ્વભાવ છે ધર્મકુળના શરણમાં રહેવાનો, ધર્મકુળના શરણમાં રહેવાનો, ધર્મકુળના શરણમાં રહેવાનો.